જબરજસ્ત ઇતિહાસ તો તમે વિચારી ના શકો ને એવો આ સૂર્ય મંદિરનો ખરેખર બહુ ભૂતકાળ અને બહુ પ્રાચીન હજારેક વર્ષનો અહીંયા ઇતિહાસ આ જૂનો છે. તો આપણે આજે ઝીણવટથી જાણીશું ને માણીશું. શાયદ જે માહિતી મેં મેળવી છે એ માહિતી કદાચ તમે શાસ્ત્રોમાં કે મૌખિક ક્યાંય નહીં સાંભળી હોય. તો બન્યા રહેજો છેક સુધી.
મિત્રો, મહેસાણાથી 18 કે 20 કિલોમીટર પશ્ચિમ દિશામાં મોઢેરા ગામના પાદરમાં આ સૂર્ય મંદિર છે. તમે જાણ્યું હશે કે ઈસવીસન 1025-27માં ભીમદેવનું શાસન સમયનું આ સૂર્ય મંદિર છે અને મોહમ્મદ ગજનીએ આ મંદિરને તોડવામાં કોઈ કસર નથી રાખી. એટલે અહીંયા જે તે ટાઈમે શ્રીરામે જે ભગવાનનું ભજન કર્યું એ તપોભૂમિ આ છે અને કર્ક રેખા જે વિશ્વની એક રેખા ચાલે છે તે બરાબર મંદિરના સેન્ટરમાંથી અને સૂર્ય મંદિર સંપૂર્ણ રીતે વાસ્તુશાસ્ત્રના આધારે આ મંદિર બનેલું છે. હવે આપણે વાત મેન મુદ્દા ઉપર આવીએ કે સૂર્ય મંદિર મોહમ્મદ ગજનીએ કેમ તોડ્યું? મિત્રો, તમને બતાવી દઉં કે જે ટાઈમે અહીંયા બ્રાહ્મણોએ લગભગ 600 જેટલા બ્રાહ્મણો આપણી ગુજરાતમાં રહેતા હતા અને એ વખતે સૌથી વધારે બ્રાહ્મણ મોઢેરામાં રહેતા હતા, બરાબર. અને જે ટાઈમે મંદિરો મોહમ્મદ ગજની તોડતો અને એ સોમનાથનું મંદિર પણ એ સમય ગાળામાં તોડ્યું અને છેલ્લું મંદિર આ તોડ્યું અને એના પછી કહેવાય છે કે ફરીને ગુજરાત ઉપર મોહમ્મદ ગજની નહોતો આવ્યો. કેમ કે એની આ છેલ્લો પ્રયાસ હતો અને પછી મૃત્યુ પામે છે. એટલે અહીંયા જે ટાઈમે આ બધા હિન્દુ મંદિરો તોડતા હતા આ લોકો, ત્યારે એવું નથી, એ ટાઈમે એમ કહે છે કે ભાઈ એમાં તોડતે તોડતે જ્યારે આ મંદિર ઉપર હવે નજીક આવી ગયેલા ત્યારે અહીંના બ્રાહ્મણોએ, મિત્રો 2001માં મેં એક પુસ્તક લીધેલું, એ ટાઈમે હું આ સૂર્ય મંદિર જોવા ગયો તો એમાં મેં વાંચેલી થોડીક મને યાદ છે કે બ્રાહ્મણોએ પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ આ મંદિર તમે ના તોડશો, તમને જે પણ નાણું જોતું છે એ પૂરું પાડી દઈશું. એટલે માંગથી વધારે બ્રાહ્મણોએ મોહમ્મદ ગજનીએ થોડું એને વધારે આપ્યું ને એને શક પડ્યો કે જો આટલું માગવાથી મળતું હોય તો હજી ઘણું બધું આ મંદિરની અંદર હોઈ શકે. એટલે કહેવાય છે કે જે ટાઈમે આ આમને ઉપર ચડાઈ કરી અને મૂર્તિને જ્યારે ખંડિત કરવામાં આવી, તમને બતાવ્યું હતું કે મૂર્તિ સોનાની હતી અને એમના કપાળ ઉપર એક હીરો એવો હતો, જેમ કિરણ પડે એ મૂર્તિ ઉપર ને હીરા ઉપર તો આખું પ્રકાશિત થતું હતું આ મંદિર. આવી એવી એની બનાવટ છે. એટલે આખું મંદિર તોડવામાં આવ્યું. એમ કહે છે કે ભાઈ મંદિર નીચેથી અઢળક ખજાનો મોહમ્મદ ગજનવીને મળ્યો અને પછી ઉપરથી બધા તોડવાનું કારણ એ કે બીજે કદાચ ક્યાંક હોઈ શકે. અને મંદિર સંપૂર્ણ રીતે તૂટી જાય તો જેનાથી કરી અને ફરીથી ખંડિત મૂર્તિ મંદિરની અંદર ના પધરાવે, આવી આપણે હિન્દુ ધર્મમાં પરંપરા છે. એટલે એ ટાઈમે આ મંદિર ખરેખર તોડેલું. અને બીજી બે મત મતાંતરો એવી છે કે ભાઈ, જે મોહમ્મદ ગજનીએ જતા ટાઈમે એની પાસે મોટા પ્રમાણમાં સેના હતી. એટલે મોહમ્મદ ગજની જે ટાઈમે આપણા પ્રદેશમાં જ્યારે ગુજરાતમાં હુમલો કરતો ને ત્યારે એને સંપી અને ગુજરાતના રાજાઓ સામનો કરતો. એ પહેલાં અનેક વખત હારી ગયેલો. એટલે પછી આનું સફળતા ને પાછળનું મેન કારણ એ છે કે મોહમ્મદ ગજની અચાનક હુમલા કરી નાખતો અને એ ટાઈમે પોતાના સૈન્ય તો હતું અને ભાડાના સૈન્ય પણ લઈ આવતું. એટલે શું છે, વિશાળ પ્રમાણમાં સેના હોવાથી અચાનક હુમલો કરવાથી જે ગુજરાતના રાજવીઓ હતા એ ખરેખર એ ટાઈમે નિષ્ફળ રહેલા. અને ગુજરાતમાં તમને ખબર છે કે ગુજરાત, આપણું ભારત એ સોનાની ચીડી હતું અને એનામાં જે મોટા મોટા મંદિરો, સોમનાથ મંદિરમાં અઢળક સોના ચાંદી મળેલું. એટલે લાઇનસર તોડતે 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 આનો બે મોટો હતો કે ભાઈ ખજાનો લૂંટી લેવો અને મૂર્તિઓને અને મંદિરને ખંડિત કરી નાખો, એટલે એક ધાક બેસી જાય. આવા પર્પઝથી મેન એનું કારણ આ હતું. એટલે વિધર્મીઓએ જે ગુજરાત ઉપર ચડાઈ કરી અને આવા હજારો મંદિર તોડી નાખ્યા. જેમ કે આ શિવ મંદિર છે, તમને ખ્યાલ હશે કે મિત્રો, સોલંકી મૂળદેવ જે મૂળરાજ એમને શિવ ભક્ત હતા અને આખા એમની જે પેઢી દર પેઢી શિવની એ જે ઉપાસક, અને એ આજ દી સુધી જ્યાં પણ સોલંકીઓના શાસન દરમિયાન મંદિર એકથી એક તમે ગુજરાતમાં જોવા મળે છે. તો સૌ પ્રથમ મૂળરાજથી કરીને આ દિવસ સુધી જે આપણે ગુજરાતની ગૌરવ લઈ શકાય એવા હજારો મંદિરો બાંધ્યા, પણ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક ભૂલોથી આ મંદિરોને જે ક્ષતિ પુગાડી અને જ્યાં આપણા રાજવીઓ કાચા રહ્યા અને એનો જે એની શું કે સામનો કરવામાં નિષ્ફળ રહ્યા, એ અચાનક હુમલાના કારણે રહ્યા. આ તમે મલબો જોઈ શકો છો. જે મંદિર તમે જુઓ છો એનાથી બહુ ડબલ ઊંચું હોય એવો એક અંદાજ છે. તો આવી રીતે ગુજરાતની અંદર મિત્રો, આ એક આપણને સંદેશ આપે છે કે વિધર્મીઓનો અચાનક આક્રમણના કારણે આપણી જે વિરાસત હતી, આપણી જે પૂરા મંદિરો હતું, આપણી જે એક આની અંદર એક આપણી જૂની યાદો હતી, એ નષ્ટ કરવામાં આ લોકોએ કોઈ કચાશ રાખી નથી. તો ફરી મળીશું કોઈ આવા વીડિયો સાથે.